નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale YouTube ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે કપાસની અંદર આવતી ખૂબ જ ભયાનક એવી ગુલાબી ઈયળ વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. એના નિયંત્રણ માટે શું શું પગલાં લેવા જોઈએ, શું શું એની કાળજી રાખવી જોઈએ અને ખેડૂતોએ ખાસ એની બાબત તો જાણવી જોઈએ, કઈ અવસ્થાએ અથવા કયા સ્ટેજે કઈ દવાનો છંટકાવ મારવો એની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં નવા આવેલા મિત્રોને ખાસ કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે જે ગુલાબી ઈયળ આવતી હોય છે, જે ઇંગ્લિશમાં એને આપણે pink bollworm જે કહેવામાં આવે છે અને હિન્દીમાં આપણે જેને ગુલાબી જે સુંડા હોય છે, સુંડી એ કહેવામાં આવે છે. તો એની અંદર સૌપ્રથમ આપણે એની લાઈફ સાયકલ એટલે એનું જે જીવનચક્ર છે એની માહિતી મેળવીએ તો સૌપ્રથમ જે એડલ્ટ એટલે કે જે પુખ્ત હોય છે તે ઈંડા મૂકે છે અને જે ઈંડા છે એ 4-5 દિવસની અવસ્થા બાદ ઈંડામાંથી ઈયળ એટલે કે જે લાર્વા એટલે જે pink bollworm હોય છે, એટલે ગુલાબી ઈયળ જે આપણે સામાન્ય રીતે કહેતા હોઈએ છીએ એ બને છે. 10થી 14 દિવસ એની જે અવસ્થા બાદ તે એની પ્યુપા સ્ટેજ એટલે કે જેની એક હાઇબરનેટિંગ જે અવસ્થા હોય છે પ્યુપા સ્ટેજમાં એમ જે એની 9 દિવસ બાદ એ ફરીથી ગુલાબી ઈયળમાંથી પ્યુપા અને ત્યારબાદ એડલ્ટ બને છે અને એડલ્ટ ફરી પાછા ઈંડા મૂકી ગુલાબી ઈયળ અને પાછા પ્યુપા અને ફરી પાછો પુખ્ત, એમ આખી એનું આખું જીવનચક્ર હોય છે. એ રીતે સંપૂર્ણ એની આખી સાયકલ હોય છે. એ પ્રમાણે તેની અવસ્થા મુજબ જે પાન ઉપર તેના ઈંડા મૂકીને પોતાનું જીવન ગુજારતા હોય છે અને જે ગુલાબી ઈયળ હોય છે એ કપાસની અંદર ખૂબ જ એવું મોટું નુકસાન સર્જતી હોય છે. તો એની અંદર આપણે સૌપ્રથમ આપણે હવે સૌપ્રથમ વાત કરીએ તો કયા સ્ટેજે કયા પ્રકારની દવા જે વાપરવી જોઈએ કે જેના લીધે આપણે જે ગુલાબી ઈયળ છે એની અંદર સારામાં સારું એનું રિઝલ્ટ મળે અને કઈ દવાનો છંટકાવ કરવો એની માહિતી મેળવીશું. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો ઘણી એવી આપણે વાવેતર પહેલાં શું કાળજી રાખવી, વાવેતર પછી શું કાળજી રાખવી અને ગુલાબી ઈયળનો ઉપદ્રવ જોવા મળે તો એની અંદર શું કરવું અથવા આપણો જ્યારે કપાસનો પાક છે એ સંપૂર્ણ પૂરો થઈ ગયા બાદ શું શું એમાં આપણે યોગ્ય પગલાં લેવા જોઈએ કે જેના લીધે આવતા વર્ષે આપણા કપાસની અંદર જે ગુલાબી ઈયળ છે એનો પ્રકોપ ઓછો રહે. તો સૌપ્રથમ વાવેતર પહેલાં આપણે વાત કરીએ તો ઉનાળામાં ઊંડી ખેડ કરવી જોઈએ, શેઢાપાળા ઉપર જોવા મળતા નિંદામણોનો નાશ કરવો જોઈએ. ફરતે આપણો જે કપાસનો પાક હોય છે એની ફરતે નોન બીટી કપાસનું ફરજિયાત વાવેતર કરવું જોઈએ અને કપાસનું વાવેતર વહેલા ન કરતા 15 જૂન પછી અથવા વાવણી લાયક વરસાદ થાય પછી કરવું જોઈએ. સૌપ્રથમ વહેલી પાકતી અને ટૂંકા ગાળાની અને અધિકૃત બીટી જાતની પસંદગી કરવી જોઈએ. આ બધી વાત થઈ ગઈ વાવેતર પહેલાંની. હવે જો વાત કરીએ વાવેતર પછી શું કાળજી રાખવી તો વાવેતર સમયે 1 એકર દીઠ એક પ્રકાશ પિંજર મૂકી ગુલાબી ઈયળના ફૂદા એકત્રિત કરી કેરોસીનવાળા પાણીમાં તેનો નાશ કરવો જોઈએ. જો આ પ્રકાશ પિંજર ગોઠવવામાં આવે તો જેના લીધે જે પુખ્ત હોય છે ગુલાબી ઈયળના ફૂદા એ આકર્ષાઈને એમાં આપણે બધા એકત્રિત થઈને આપણે એનો નાશ કરીએ તો ગુલાબી ઈયળનો અસર ઓછી થાય છે. એ સિવાય કપાસની વાવણી બાદ 30 દિવસે ગુલાબી ઈયળના ફેરોમેન ટ્રેપ એકર દીઠ 5 લગાવવા જોઈએ. 30થી 45 દિવસનો આપણો જે કપા હોય છે તો એની અંદર આપણે જે ફેરોમેન ટ્રેપ આવે છે એ લગાડવા જોઈએ. ત્યારબાદ કપાસમાં ફૂલ અવસ્થાએ ખેતરમાં ફરતા બંધ પાંખડીઓવાળા જે ફૂલ જોવા મળે તેને તોડીને નાશ કરવો જોઈએ. સૌપ્રથમ જે આપણે જે ફૂલ હોય છે તેની અમુક પાંખડીઓ જે બંધ હોય છે, રોસેટ ફ્લાવર જે કહેવામાં આવે છે, એને આપણે વીણી લઈ એનો નાશ આપણે કરવો જોઈએ. એની અંદર જે ગુલાબી ઈયળ હોય છે તે જોવા મળે છે એટલા માટે. ત્યાં હવે વાત કરીએ જૈવિક નિયંત્રણ હોય છે, જ્યારે કળી અને ફૂલ અવસ્થાએ આપણે 15 લીટરના પાણીના પંપની અંદર બ્યુએરિયા બાસિયાના 40 ગ્રામ અથવા લીંબોળીનું તેલ આવે છે 60 ml નાખીને એનો છંટકાવ કરવો જોઈએ. આ બધી વાત થઈ ગઈ વાવેતર પહેલાં અને વાવેતર પછી શું કાળજી લેવી. હવે વાત કરીએ ગુલાબી ઈયળનો જો ઉપદ્રવ જોવા મળે, જેમાં આપણે જે એક ફેરોમેન ટ્રેપ, જે ફેરોમેન ટ્રેપ આપણે જે લગાડ્યા છે એની અંદર એક ફેરોમેન ટ્રેપ હોય છે, એની અંદર સતત 3 દિવસ સુધી 8થી જો વધારે ફૂદા પકડાય તો આપણે નીચે મુજબની દવાઓનો જે છે એનો છંટકાવ કરવો જોઈએ. પ્રોફેનોફોસ 50 ઈસી છે એ 25 ml અથવા ક્વિનાલફોસ 25 ઈસી આવે છે એ 30 ml અથવા કાર્બારિલ 50% જે વેટેબલ પાવડર આવે છે એ 60 ગ્રામ પ્રતિ પંપે આનો જો એક ફેરોમેન ટ્રેપ દીઠ 3 દિવસ સુધી 8થી 10 ફૂદા પકડાય તો આ દવાઓને કોઈ પણ એક દવા છંટકાવ કરવી જોઈએ. અથવા બીજું, ઝીંડવાના વિકાસ સમયે ગુલાબી ઈયળની હાજરી અને નુકસાનનું જુદા જુદા છોડમાંથી 20 ઝીંડવા વીણી લઈ નિરીક્ષણ કરવું અને જો 8% કરતાં વધારે નુકસાન જણાય તો નીચેના મુજબની કોઈ પણ એક પૈકી પંપના દવાનો છંટકાવ કરવો જોઈએ. ડેલ્ટામિથ્રિન 1% અથવા ટ્રાઇઝોફોસ 35% જે ઈસીનું જે કોમ્બિનેશન આવે છે 20 ml લેખે અથવા પ્રોફેનોફોસ 40% અને સાયપરમિથ્રિન 4% ઈસી એ આવે છે 20 ml પ્રતિ પંપ દીઠ, આ બેમાંથી કોઈ પણ એક દવા તમે એનો છંટકાવ કરવો જોઈએ. એ ઉપરોક્ત નિયંત્રણના પગલાં લીધા બાદ જો જરૂર જણાય તો નીચે મુજબની જે જંતુનાશક છે એ 10થી 15 દિવસના અંતરે વારાફરતી 3 છંટકાવ કરવા જોઈએ. એની અંદર થાયોમિથોક્ઝેમ 12.6% અને લેમડાસાયહેલોથ્રિન 9.5% આવે છે એ 15 ml અથવા સાયપરમિથ્રિન 5% અને ક્લોરપાયરીફોસ 50% આવે છે 15 ml, આ બેમાંથી કોઈ પણ એક દવાનો છંટકાવ કરવો જોઈએ. અથવા તો ક્લોરપાયરીફોસ અને ડેલ્ટામિથ્રિનનું કોમ્બિનેશન કરીને પણ છાંટી શકો છો અથવા પ્રોફેનોફોસ અને ઇમામેક્ટિન બેન્ઝોએટ આ બે દવા મિક્સ કરીને પણ છાંટી શકો છો. છેલ્લે જે બે દવાઓ જણાવી, પ્રોફેનોફોસ અને ઇમામેક્ટિન બેન્ઝોએટ અને ક્લોરપાયરીફોસ અને ડેલ્ટામિથ્રિન, આ જે બે બે દવાના કોમ્બિનેશનમાંથી કોઈ પણ એક દવા જે છે એ તમે 10 દિવસના અંતરે જો 2-3 વાર જો છંટકાવ કરો તો સારું એવું પરિણામ મળે છે, લાંબા સમય સુધી અસરકારક પરિણામ મળે છે. કપાસની દરેક વીણી જ્યારે આપણે વીણી કરતા હોઈએ છીએ ત્યારે નુકસાન પામેલા જે ઝીંડવા હોય છે અલગ વીણી એનો સંગ્રહ કરવો જોઈએ. અને પાછળની અવસ્થા એટલે કે જ્યારે આપણો કપાસ જે પૂરો થવાની અવસ્થા હોય છે ત્યારે આપણે જ્યારે સાંઠિયું કાઢી નાખતા હોઈએ છીએ અથવા કટર મરાઈ દેતા હોઈએ છીએ તે વખતે ડિસેમ્બર મહિનામાં છેલ્લી વીણી કરી લીધા બાદ ખેતરમાં આપણે છે ઘેટા બકરા ચરાવી કપાસ કાઢી નાખી તે સાંઠીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. ઘેટા બકરા ચરાવવામાં આવે તો જે આપણા અમુક જે ઝીંડવા રહી ગયા હોય છે એની અંદર જે ગુલાબી ઈયળ હોય છે તે આપણો ઘેટા બકરા ખાઈ જાય, જેના લીધે એ આપણી જમીનમાં જતા નથી. આ વર્ષે જે ગુલાબી ઈયળનો જે એટેક આવવો જોઈએ એના કરતાં ઓછું પ્રમાણમાં ગુલાબી ઈયળ આવે છે. ખેડૂત મિત્રો, આવી જ બીજી કોઈ માહિતી મેળવવા માગતો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.